સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે આપણે વાત કરીએ કેન્દ્ર સરકાર દ્વારા દિવાળી પહેલાં જ આ વિભાગના જે કર્મચારીઓ છે તેમના માટે 30 દિવસનો એટલે કે એક મહિનાનો જે પગાર છે તે બોનસ તરીકે જાહેરાત કરવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ કે કેન્દ્ર સરકારના કયા કર્મચારીઓ માટે 30 દિવસનો એટલે કે એક મહિનાનો જે બોનસ છે તે જાહેર કરવામાં આવ્યો છે અને ક્યારે ચૂકવવામાં આવશે. દિવાળી પહેલાં સરકારે સરકારી કર્મચારીઓને અનેરી એક ભેટ આપી છે, તેના વિશે મિત્રો વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરશું. સૌપ્રથમ મિત્રો વાત કરીએ દિવાળી બોનસની, તો કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે કેન્દ્ર સરકારે 30 દિવસનું દિવાળી બોનસ આપવાની જાહેરાત કરી દીધી છે. આગામી 20 ઓક્ટોબરે જ્યારે દિવાળીનો તહેવાર આવનાર છે ત્યાં દિવાળી પહેલાં સરકાર દ્વારા દર વર્ષે આ વિભાગના કર્મચારીઓને 30 દિવસનું બોનસ આપવામાં આવે છે. આ વખતે પણ સરકારે દિવાળીના 20 દિવસ પહેલાં જે છે તે બોનસ જાહેર કરી દીધું છે. ભારત સરકારના નાણાં મંત્રાલયના જણાવ્યા અનુસાર કેન્દ્ર સરકાર તેના ગ્રુપ સી અને નોન ગેજેટેડ ગ્રુપ બી કર્મચારીઓને 30 દિવસના પગારની સમકક્ષ નોન પ્રોડક્ટિવિટી લિંક એટલે કે એડહોક બોનસ આપશે. હવે મિત્રો જણાવીએ કે સરકાર 30 દિવસનો જે પગાર છે એટલે કે એક મહિનાનો પગાર જે છે, જેમાં ગ્રુપ સી અને નોન ગજેટ ગ્રુપ બીના કર્મચારીઓને આ બોનસ આપવામાં આવે છે. ભારતમાં તહેવારોની મોસમ શરૂ થતાં જ કેન્દ્ર સરકારે તેના કર્મચારીઓને નોંધપાત્ર રાહત આપી દીધી છે. નાણાં મંત્રાલયે એક આદેશ જાહેર કરીને નાણાકીય વર્ષ 2024 અને 25 માટે ગ્રુપ સી અને નોન ગેજેટેડ ગ્રુપ બી કર્મચારીઓ માટે 30 દિવસના પગારની એટલે કે એક મહિનાના પગારની સમકક્ષ નોન પ્રોડક્ટિવિટી લિંક એટલે કે એડહોક બોનસની જાહેરાત કરી છે. આ આદેશ હેઠળ હવે કર્મચારીઓને રૂપિયા 6,908નું બોનસ મળશે, જેનાથી કેન્દ્ર સરકારના કર્મચારીઓમાં ઉજવણીનો માહોલ છે. આ બોનસ તહેવારોના ખર્ચને પહોંચી વળવામાં તેમજ બજારને વેગ આપવામાં મદદ કરશે. આ કર્મચારીઓને હવે નાણાં મંત્રાલયના જણાવ્યા અનુસાર 31 માર્ચ 2025 સુધીમાં સેવામાં છે અને ઓછામાં ઓછા 6 મહિના સતત સેવા પૂર્ણ કરી છે, જેમાં કેન્દ્રીય અર્ધલશ્કરી દળો જેવા કે બીએસએફ, સીઆરપીએફ અને સશસ્ત્ર દળો, સેના, નૌકાદળ, વાયુસેનાના કર્મચારીઓનો પણ સમાવેશ થાય છે. કેન્દ્રશાસિત પ્રદેશોમાં કેન્દ્ર સરકારના પગાર માળખા પર કામ કરતા કર્મચારીઓને પણ આ બોનસનો લાભ મળશે. જે કર્મચારીઓએ આખું વર્ષ સેવા આપી છે તેમને 6,908 રૂપિયાનું સંપૂર્ણ બોનસ મળશે, જ્યારે આંશિક સેવા ધરાવતા કર્મચારીઓને પ્રોરેટા ધોરણે એટલે કે કામ કરેલા મહિનાઓ પ્રમાણમાં બોનસ જે છે તે ચૂકવવામાં આવશે. તહેવારોની મોસમ બમણી ખુશી લાવશે. સરકારે આ યોજનામાં કેઝ્યુઅલ અને એડહોક કર્મચારીઓનો પણ સમાવેશ કર્યો છે. 3 વર્ષ સતત સેવા આપનાર કેજ્યુઅલ કર્મચારીઓને રૂપિયા 184નું બોનસ મળશે. અને ત્યારબાદ આ પગલાંથી નીચલા સ્તરના કર્મચારીઓને નાણાકીય સહાયની ખાતરી મળે છે, જે તહેવારોની મોસમ દરમિયાન તેમને બમણો આનંદ મળશે. જે બોનસની ગણતરી કઈ રીતે કરવામાં આવી છે? તો બોનસની ગણતરી માટે મહત્તમ માસિક પગાર મર્યાદા રૂપિયા છઠ્ઠા પગાર પંચ પ્રમાણે 7,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. બોનસની ગણતરી કર્મચારીઓના સરેરાશ માસિક પગાર અથવા તો મર્યાદાથી ઓછા 30 દિવસના આધારે નક્કી કરવામાં આવ્યો છે. ઉદાહરણ તરીકે વાત કરીએ કે જો કોઈ કર્મચારીનો પગાર 7,000 રૂપિયા છે, તો કર્મચારીનું બોનસ 7,000 રૂપિયા ગુણ્યા 30 ભાગ્યા 30 એટલે કે આશરે 6,908 હશે. આ રકમ કર્મચારીઓ માટે નાણાકીય બોજ હળવો કરવામાં મદદ કરશે. આમ કેન્દ્ર સરકાર દ્વારા કેન્દ્ર સરકારના ગ્રુપ સી અને ગ્રુપ બી નોન ગેઝેટેડ કર્મચારીઓને એક મહિનાનું જે બોનસ છે તે બોનસ આપવાની જાહેરાત દિવાળીના તહેવારો પહેલાં જ કર્મચારીઓ અને તેમના પરિવારો જે કહી શકાય તેમાં આનંદની લાગણી છવાઈ જશે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.